નમસ્તે દોસ્તો, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ. અત્યારે આપણે કિરણ ચોક ઉપર જે ઓફિસ છે, સત્ય સનાતન વ્યસન મુક્તિ અભિયાન પૂરા ગુજરાતની અંદર અત્યારે ચાલી રહ્યું છે અને આનાથી યુવાનો પ્રભાવિત થાય છે અને યુવાનોમાં જે વ્યસનનું દૂષણ છે એને છોડાવવા માટે આપણે કાંઈ ના કાંઈ પ્રયત્નો કરી છે. 2 વર્ષના અંતે અત્યારે ખૂબ લોકો વ્યસન મુક્તિ અભિયાન સાથે જોડાઈ રહ્યા છે. તો એના સંદર્ભે આજે આ સંતો આપણે ઓફિસની પધરામણી આવ્યા છે અને આપણે જાહેર મીડિયામાં 2 દિવસ પહેલા એવું કીધું હતું કે ભાઈ, જે લોકોને આવવાનું હોય એ અમારી ઓફિસે જાહેર આમંત્રણ છે. લોકોને, સાધુ સંતોને, જે કોઈ સારા વિચારો સમાજને આપી શકે એમ છે એવા લોકોને જાહેર આમંત્રણ છે. તો આજે સંતો આપણી ઓફિસ ઉપર આવ્યા છે અને લોકોને માર્ગદર્શન આપશે વ્યસન મુક્તિ બાબતે. તો સ્વામીજી, તમે કાંઈ સંદેશો આપવા માંગતા હોય તો તમે કયો લોકોને.
શ્રી કૃષ્ણાય નમઃ તસ્મૈ સાક્ષાત ધર્મનંદન ભૂવિ ભૂત્વા હરત્યસ્તન તમસ્તમ યુવાન સમાન. વાલા સજ્જનો, વાલા ભક્તજનો, આજે ગુજરાત અને આપણે સુરતમાં જોઈએ તો વિશેષ કરીને ખાસ યુવા વર્ગમાં વ્યસનો હતા. પુરાતન કાળમાં જોતા તો ત્યારે વડીલોમાં બીડી, ચલમું એવા વ્યસનો હતા, પણ આજે તો યુવા વર્ગ હજી તો ભણીને આગળ ના વધ્યા હોય, કોલેજનોમાં પણ ડ્રગ્સ સુધીના વ્યસનો આવી ગયા છે અને તમાકુ ને સિગારેટ તો લાગત છે. માટે ભગવાન સ્વામિનારાયણનો પણ આદેશ હતો કે દ્વિતીયાદિ વ્યસનમ ત્યાજ્યમ નાદ્યમ ભંગાદિ માદકમ. ભગવાન સ્વામિનારાયણનો મુખ્ય ઉદ્દેશ એ જ હતો કે પ્રથમ પોતાનું જીવન સુધરે, પછી જ એનો મોક્ષ સુધરે. જ્યારે ભગવાન સ્વામિનારાયણ ગુજરાતની ધરામાં આવ્યા ત્યારે જોયું તો સારા ગુજરાતની ધરામાં વ્યસન અને અધર્મએ માજા મૂકી હતી. પ્રથમ ભગવાને પોતાનો ઐશ્વર્ય વાપરી, હેત પ્રેમ આપી અને પોતાની નજીક લાવ્યા અને પછી જેમાં જેમાં વ્યસનો હતા એ બધા જ વર્ગની અંદર વ્યસનો ત્યાગ કરાવ્યા છે અને એવો એક સમાજ તૈયાર કર્યો આદર્શ, કે એને જોઈને બીજા આદર્શ બની શકે. તો આજે અહીં કિરણ ચોકની અંદર Satya Sanatan ટ્રસ્ટ દ્વારા અમારે હિંમતભાઈ માંગુકિયા દ્વારા આ વ્યસન મુક્તિ અભિયાન ચાલી રહ્યું છે. ખૂબ સરાહનીય છે અને આજે સમાજને જરૂરિયાત છે. આજે એક પરિવાર પણ વ્યસનથી નિર્મુક્ત થશે તો આખો પરિવાર બેસી જશે. અમે તો સાધુ છીએ એટલે મહિનામાં એક બે કેસ કેન્સરના દર્દીને દર્શન દેવા ઠાકોરજીને લઈને જતા હોય. જ્યારે અમે કોઈ પણ પરિવારને ત્યાં જઈએ અને છેલ્લા સ્ટેજમાં કેન્સર હોય એ પણ અહીં ગળાનું અને મોઢાનું હોય છે. અને એના પરિવારમાં જ્યારે અમે જઈએ ને તો આખો પરિવાર રુદન કરે છે, રડી પડે, પણ પછી રડવાથી કોઈ ફાયદો છે નહીં. જ્યારે માણસ પોતાના કરેલા જ કર્મનું ફળ ભોગવે છે, આ વ્યસન છે એ આના આ લોકમાં માણસને બતાવે છે પોતાના કરેલા કર્મ. આપણે કહીએ છીએ હાથના કુહાડા પગમાં વાગે, તો એની જેવું જ આ વ્યસનનું કામ છે. વ્યસન માણસ કરે છે અને બરબાદી છે જિંદગીની નોતરે છે. પૈસાની થાય, સમાજની થાય, ક્રેડિટની થાય અલગ, પણ જિંદગીથી હાથ ધોઈ બેસે. માટે બધાને સજ્જનો સારા પરિવારની અંદર જન્મ પામ્યા છે, સારો ધંધો બિઝનેસ છે, માટે બધાને વિનંતી છે કે કંઈક આવા સરાહનીય કાર્ય થતા હોય તો તમારા શ્રેય માટે હોય, પ્રેય માટે હોય, તમારા આ લોકનું પણ કંઈક સારું થાય એટલા માટે આવા ટ્રસ્ટ રચી અને આવા હિંમતભાઈ જેવા સમાજની અંદર પોતાનો સમય, સંપત્તિને વ્યય કરી અને માણસને કેમ જીવનશૈલી સુધરે એ માટે પ્રયત્ન કરતા હોય છે. અમે સાધુ છે, વિનંતી કરીએ છીએ કે આ વ્યસન મુક્તિ અભિયાનમાં સૌ જોડાય અને પોતાના વ્યસન હોય ત્યાગ કરજો. અને બીજા તમારા રિલેટિવ હોય, સગાવાલા મિત્ર હોય, એને પણ સમજાવી અને આવા યોગમાં લાવજો, જેના કારણે એના વ્યસન જશે તો આખા પરિવારનો આશીર્વાદ મળશે અને એ પરિવાર લોંગ ટાઈમ સુધી સુખી રહેશે અને આખી જિંદગી ખુમારીથી જીવન જીવશે અને સ્વાસ્થ્ય પણ સારું રહેશે. અસ્તુ, જય સ્વામિનારાયણ.
તો આ હતા આપણે સ્વામીજી અને ખૂબ સરસ સંદેશો આપ્યો છે કે ભાઈ વ્યસન મુક્ત, અત્યારે વ્યસનના દૂષણથી ઘણા બધા પરિવારો દુઃખી છે અને ઘણા બધા પરિવારો આ જંજાળની અંદર હોમાઈ રહ્યા છે. તો આ સ્વામીજીનો ખૂબ સરસ સંદેશો મળ્યો છે અને જેટલા લોકો બને એટલા લોકો આ ઓફિસની મુલાકાત લેજો. એટલે આ સ્વામીજીએ સારો એવો સંદેશો આપ્યો છે, વ્યસન મુક્ત દરેક લોકોને થવું એવી પ્રાર્થના સાથે ઓકે, અસ્તુ, ધન્યવાદ, જય સ્વામિનારાયણ.